અબડાસા તાલુકામાં મોથાળા ગામે પીએચસીમાં એમબીબીએસ ડોક્ટર રેગ્યુલર કરવા અંગે આવતા ગામના સરપંચ વિવેકભાઈ ડાભી સાથે ગામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવતા પોલીસે રોક્યા હતા. 8 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 8 દિવસમાં એમબીબીએસ ડોક્ટર નહીં આવે તો ગ્રામજનો દ્વારા ફરી પાછા તાળાબંધી કરવામાં આવશે. Story report by Kiritsinh Jadeja, Balachod, Moti Abdasa.
જે લેટર કર્યું હતું ગ્રામજનોની રજૂઆતો અને 13/8/25ના લેટર કર્યો હતો, તેની રિસીવ કોપી 4/8/25ની છે, જેને જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને નકલ રવાના કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી, નાયબ કલેક્ટર સાહેબ શ્રી અને પ્રેસ મીડિયામાં અમારી રજૂઆત એ હતી કે મોથાળા ગામે પીએચસીમાં એમબીબીએસ ડૉક્ટર રેગ્યુલર કરવા અંગે ઉપર વિષય અનુસંધાને જણાવવાનું કે મોથાળા ગામે પીએચસીમાં એમબીબીએસ ડૉક્ટર રેગ્યુલર મોથાળા પીએચસીમાં આવતા નથી, જેથી પેશન્ટોને ખૂબ તકલીફ પડે છે. ડિલિવરી માટે નોર્મલ ડિલિવરી રિફર કરવામાં આવે છે અને જેના લીધે ગરીબોને ખૂબ ખર્ચાળ થાય છે અને ગરીબો બિચારા અહીંયા આવે ડિલિવરી માટે, કોઈ દવા લેવા આવે એના માટે તો એને રિફર કરવામાં આવે છે, 108માં સીધા ભુજ મોકલવામાં આવે છે. ગરીબ માણસો ખર્ચાળમાં આવી જાય છે. અને જે આ સુવિધા એમબીબીએસ ડૉક્ટરની ડીએમએફ ક્લિનિક ડિસ્ટ્રિક્ટ મિલન ફાઉન્ડેશન દ્વારા ડિસ્પેન્સરી સંચાલિત હતી, જે ટીએચઓ સીડીએચઓના રિપોર્ટથી બંધ કરવામાં આવ્યું છે. સીડીએચઓ ટીએચઓના રિપોર્ટ એવા છે કે મોથાળા પીએચસીમાં એમબીબીએસ ડૉક્ટર કાર્યરત છે. આ રિપોર્ટ છે આ લોકોનું તારીખ 6/8/25નું રિપોર્ટ છે કે મોથાળા પીએચસીમાં એમબીબીએસ ડૉક્ટર કાર્યરત છે. આ એમનું સાઇનવાળું છે. સભ્ય સચિવ ડીએમએ પુષ્પ શાસ્ત્રી એમના અભિપ્રાયો છે. જ્યારે વાત કરી કે આ લોકો કાલે મને સાંજે એક લેટર મળ્યું છે, કાલે સાંજે. હવે 14 તારીખે આપણે આપ્યું હતું તે તાળાબંધી કરવાનું આજે થયું, અલ્ટિમેટ આપ્યું હતું. તેમાં મને લેટર આવ્યું છે એક કે તારીખ છે 4/2/2025. 4/2/2025નું લેટર કાલે વાયરલ થયું. એનામાં એવું લખ્યું છે કે જિલ્લા રસીકરણ અધિકારી, જિલ્લા પંચાયત કચેરી કચ્છ ભુજની કામગીરી વધારે હોવાથી દિનેશ પી પટેલને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોથાળાનો તબીબી અધિકારી તથા વહીવટનો ચાર્જ ગજેન્દ્ર કોટવાલ આયુષ તબીબી અધિકારી તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોથાળાની હિસાબી કામગીરી ડૉક્ટર દિનેશ પી પટેલ હસ્તક રહેવાનો આદેશ કરવામાં આવે છે. ડૉક્ટર દિનેશ પટેલનું મુખ્ય ફરજનું સ્થળ જિલ્લા પંચાયત કચેરી ભુજ રહેશે. હવે આ લેટર છે 4/2/25નું, ડીડીઓ સાહેબની સહી છે કે એમનો ડૉક્ટર એમબીબીએસ છે અહીંયા દિનેશ પટેલ, એમનો મુખ્ય સ્થળ જિલ્લા પંચાયત કચેરી રહેશે. અને તબીબીનો હુકમ કર્યું છે આયુષ ડૉક્ટર, આયુષ ડૉક્ટર એટલે બીએચએમએસ. બીએચએમએસને કોઈ જાતના પાવર નથી, ઇન્જેક્શન આપવાના પાવર નથી, પીએમ પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવાના પાવર નથી, ડિલિવરી કરવાના નથી, તો પછી એનું શેનું ચાર્જ બીએચએમએસને? અગર બીએચએમએસ ડૉક્ટર પાસે એમબીબીએસના પાવર હોય તો હાલમાં ખાલી પડેલી જગ્યાઓમાં પરમનન્ટ બીએચએમએસ ડૉક્ટરને ભરતી કરો, એમબીબીએસ ડૉક્ટર શું કામ? તો પછી બેમાં ડિફરન્ટ ન હોય એનામાં તો બીએચએમએસ ડૉક્ટરથી સંચાલિત કરાવો, ખોટો સરકાર ઉપર ભાર પડે છે એમબીબીએસ ડૉક્ટરોનો. આ કર્યું છે, જાહેર કર્યું છે આ લોકોએ. જ્યારે 4/2/25ના કહે છે જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે ડૉક્ટર દિનેશ પી પટેલ એમબીબીએસને જિલ્લા પંચાયત આરસીએચઓમાં લઈ ગયા છે, તો પછી 6/8/25ના લેટર ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનમાં અભિપ્રાય આપ્યો છે આ લેટરમાં ટીએચઓ સીડીએચઓ કે ડીએમએફ હેલ્થ ક્લિનિક મોથાળા ખાતે હાલમાં એમબીબીએસ તબીબી દ્વારા સેવામાં આપવામાં આવી રહેલી છે, પરંતુ તે જ ગામમાં 24x7 PHC ખાતે એમબીબીએસ તબીબી દ્વારા આપતી તમામ સેવાઓ આપવામાં આવે છે. તે એમબીબીએસ અધિકારી ક્યાં? 4/4/2/25ના લેટરમાં તમે જાહેર કરો છો કે એમબીબીએસ અધિકારી જિલ્લા પંચાયતે એ રસીકરણ અધિકારી તરીકે છે, બરોબર? તો આ 6/8/25ના લેટરમાં એમબીબીએસ ડૉક્ટર ક્યાંથી આવ્યા? તો છે તો હાજર થાય, ગરીબ દર્દીઓ ગરીબ લોકો સેવા કરે, અમે એના સાથે છીએ સેવામાં. પણ જ્યારે આ ન માની વાત આ લોકોએ પોતાના જ રેકોર્ડ ઉપર જાહેર કરેલું છે ને હાલમાં એમબીબીએસ ડૉક્ટર નથી, જેના કારણે લોકોને તકલીફ પડે છે. હમણાં અકસ્માત કેસ હતો, એનામાં મને ફરિયાદ આવી કે માથામાં પથ્થર વાગ્યું હતું, એના માટે ટાંકા લેવાના હતા, તો ડૉક્ટરે ના પાડી કે મારા ઘરે નથી પાવર. તો પછી એમબીબીએસ ડૉક્ટરનો ચાર્જના જે પાવર છે બીએચએમએસને આપ્યા કેમ નથી? તો જ્યાં સુધી એમબીબીએસ ડૉક્ટર અહીંયા રેગ્યુલર નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા તાળાબંધી કરશું.
મારું નામ ડૉક્ટર ગજેન્દ્ર જયંતિલાલ કોટવાલ છે. હું અહીંયા આયુષ મેડિકલ તરીકે પીએચસી મોથાળામાં છેલ્લા 4 વર્ષથી ફરજ બજાવું છું. એવું ટેન્શન છે.
ડિલિવરી કેસ કોઈ આવે તો આપણે શું કરી શકું સાહેબ?
ડિલિવરી કેસ આવે આપણે નોર્મલ કરાવી શકો, એટલે એમબીબીએસ ડૉક્ટર કે જે હોય, આપણે નોર્મલ કેસ હોય એ તો લેવાના છે.
કરાવી શકો ખરા?
આ બધા કહે છે રિફર કરવાનું, તેમાં આપણે સરકારના ક્રાઇટેરિયા છે 12 ક્રાઇટેરિયા, એ ક્રાઇટેરિયાની બહાર આવતું હોય ક્રાઇટેરિયાની અંદર તો આપણે એને ફરજિયાત રિફર કરવાનું છે ડીકે જનરલ ભુજમાં. એ તો ઓફિશિયલ લેટર જ છે. પ્રાથમિક દ્રષ્ટિએ
ટાંકા બાંકા આપી શકો ખરા આપણે? માથામાં કોઈને આપણે વાગ્યું હોય તો ટાંકા આપી શકો ખરા સાહેબ?
પ્રાથમિક દ્રષ્ટિએ પેશન્ટ જોઈને આપણે જે બહારથી પ્રાથમિક દ્રષ્ટિએ જે થવાનું હોય, જે કરવાનું હોય એ હું કરી શકું છું.
હા, ટાંકા બાંકા આપી શકો ખરા? કોઈ આવે પેશન્ટ તમારી પાસે, ટાંકા આપી શકો માથામાં કોઈને વાગ્યું હોય તો સાહેબ?
આ પ્રાથમિક દ્રષ્ટિએ મારે જે સેવા કરવાની હું આપી શકું.
કેટલા દિવસમાં સાહેબ એમબીબીએસ ડૉક્ટર અહીંયા આવી જશે?
લેખિત में કે નહીં કહેવાનું સરપંચ સાહેબ? લેખિત में કે ના લેખિત તો વાંચો તો
બોલો તો ખરા, ખાલી તમે ટાઈમ તો ગણો.
ના.
પૂછ કરો, પૂછ કરો, ફોન કરી લો સાહેબ, વાત કરી લો, પૂછ કરો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.